હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. અને થોડુંક લેટ થઈ ગયું છે, કારણ કે થોડું ઘણું કામકાજ અત્યારમાં શું છે, આવડા કંઈ બૈરા ઉકલે નહીં અને થોડું ઘણું ઘરનું કામકાજ હોય. અને હમણાં થોડુંક શું કહેવાય, બધા થોડાક ખસર ફસર રહી છે, આજા માંદા છે છોકરાને બોકરાને બધાય. તો અત્યારે વાગી ગયા છે 10, 10:30 ને જવાનું છે વાડીએ. તો જો નહીં નહીં તૈયાર થઈ ગઈ છે ને આપણે તૈયાર થઈ ગયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. જો અત્યારમાં તો કામકાજ કરી ને ઉતરી તો ગયા છે ને લબાસા વાડી માટે ફેરે છે, કારણ કે આપણે જમવાનું હોય વાડીએ. તો મમ્મી જાય છે વાડીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેશે.
ચાલો, બધું તૈયાર થઈ ગયું છે ને. જો કે બવણા બવણા ને એક બે બવણા મોટા ભાઈ લેતા ગયા ને એક બે આપણે લેતા જઈએ. ચાલો ફટાફટ પહોંચી જઈએ વાડીએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને વાડીએ જાય ખબર પડે કે શું કામકાજ છે. માલઢોરનું એવું હશે ને થોડું ઘણું કંઈક ને કંઈક નવું તો હોય હશે. તો ચાલો જાય વાડીએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફેમિલી પહોંચી ગયા છે આપણે વાડીએ. ને વાડીએ પહોંચીને તો કંઈ ખાસ એવું બધું કામકાજમાં હતું નહીં. તો શું કહેવાય, માલઢોરનું એવું થોડું થોડું ચાલુ હોય. તો અત્યારે શું કહેવાય, આપણે પાછા કેળમાં આટો મારવા આવ્યા છે. તો અત્યારે જો કેળ તો સરસ મજાની થતી જાય છે દિવસે ને દિવસે. હવે તો શું છે, મોટી થતી જાય, બીજું તેમાં કંઈ હોય નહીં ખાસ. ને હળદર એ મસ્ત મસ્ત થઈ ગઈ છે. પહેલાં અહીંયા આટો મારી લઈને પછી હમણાં ઓલા કપાસમાં આટો મારવા નહીં ગયા, ન્યાય આટો મારી આવીએ પાછા અહીંથી. એકલી કેળ હોય ને તો ખબર પડે કે ભાઈ કેટલું ગોલી થઈ છે, પણ આમાં બધું મિક્સ મારી હોય એટલે આમનો અંદાજ આવે કે કેવડી કેળ થઈ છે. એકલી હોય તો તરત દેખાય જાય. ચાલો તો આટો મારી લઈએ ને કાલે જો આપણે બાંધ્યું તો આ સાઈડથી તો કાંઈ આવેલા નથી, પણ ઓલી સાઈડ ગળેલા છે, પણ પાછા બે ઠાઠો ભાંગીને નીકળી ગયા છે. એટલે હજી થોડીક શું કહેવાય, આપણે દોરી થોડીક હજી ઓછી થાય છે એવું લાગે, કારણ કે ગાળો હજી વધારે દેખાતું એવું લાગે છે. એનું હજી કંઈક થોડુંક ડબલ કામ કરવું પડે એવું લાગે છે. વળી જો જ્યાંથી ગળે ને ત્યાં ડબલ કામ કરી નાખીએ આડી એવું લાગે તો.
બધા મિત્રોને રામ રામ. ને આજ હવે અમારે સેવડો બનાવવાનો છે મકાઈનો, એટલે અમે આ બધું તૈયાર કરી લીધું ને હવે સુલે મૂકવાનો છે. પછી સડી જાય એટલે ખાઈ લઈએ તાજો તાજો.
પછી અમારે વિશાલભાઈ છે ને, અમારે વિશાલભાઈનો બ્લોગ બનાવવાનો છે, કેમ બરાબર ને?
હા.
બરાબર. તો આજ શું બનાવવાનું છે? સેવડાની રેસીપી છે. અને શું કહે, ડોડાનો સેવડો કયો, ઘણી જગ્યાએ સુરસુર્યું કે, તો નોખ નોખા બધા કે. તો આપણે જો અત્યારે શું બનાવવાનું છે? સેવડો ડોડાનો, બરાબર.
સેવડો.
એનું શાક કે ઘણા બધાને હવ હવના અનુકૂળતા પ્રમાણે બધા કે સુરસુર્યું કે, તો સેવડો કે. તો અત્યારે જો બધું તૈયાર કરી નાખ્યું ને, જો એટલા ડોડા છે એને દાંતોડા વડે દાણા પાડી દીધા, બરાબર ને.
કાઢ નાખ્યા.
એ કેવા હોય? કૂણા કૂણા, બહુ શું કે ઓલા નહીં, જો કૂણા કૂણા હોય તો એનો સરસ મજાનો સેવડો બને. કેમ વિશાલભાઈ?
હા.
તો જો આ રીતનું તૈયાર કરી લીધું છે ને હવે જો વિશાલભાઈ આગળ વ્લોગ બનાવતા જાહે, તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હું
સબસ્ક્રાઈબ કરી નાખજો.
ભૂલાયો કે હા, અને એવું લાગતું હોય ને તમે કંઈક નવી રેસીપી બનાવતા હોય તો અમને કહેજો કે કાં વિશાલ.
ભૂલાવે ગયો.
ચાલો હવે વિશાલભાઈ અહીંથી વ્લોગ કન્ટિન્યુ કરશે ને તમને બતાવીશે કે કઈ રીતનો બનાવવાનો હોય.
તો હવે હવ પેલા આપણે તાપ કર્યો ને તવી મૂકી દીધી, એમાં તેલ નાખ્યું. પછી આપણે સુરસુરિયું તૈયાર કરશું ને મકાઈની દાણા પાડેલા તૈયાર જ છે, તાપાઈ થાય ને હવે સુરસુરિયું મેકી દેવું.
તેલ ગરમ થઈ જાય પછી નાખતા જાય.
તેલ ગરમ થઈ જાય એટલે પછી બધું નાખી દેવું,
તમે વ્લોગમાં બનાવી રહેજો, હું બતાવું તમને.
લીમડો ને તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે તેલ ગરમ થઈ ગયું ને એમાં જીરું નાખી દીધું છે.
જીરુંનો તડકો આવી જાય પછી એ વઘાણી કે
હા, એ જીરું એમ કેતું હોય.
આ શું છે? હિંગ. હિંગ નાખી દીધી આપણે. હળદર નાખી હવે આપણે. પછી આપણે મકાઈના દાણા પેડા થઈ એ નાખી દીધા. પછી આપણે આ રીતનું હલા નાખીએ
એટલે બધું મિક્સ છે ને, મિક્સ થઈ જાય.
એટલે બધું મિશ્રણ મિક્સ થઈ જાય ને હરખે હરખું પાકી જાય. ઉપર નીચે કરી નાખીએ આપણે.
થોડી વાર ચડવા દો, રેસીપી કન્ટિન્યુ કરવાની.
તમારા વિશાલભાઈ બ્લોગ કન્ટિન્યુ કરીએ એટલે થોડું ઘણું બોલવામાં આમ તેમ થાય તો તમને જોઈને તમને તો ખબર જ છે. આ તો શું કહેવાય કે વિશાલભાઈ ઘણો ખરો બ્લોગ ઉતાર્યો એટલે તમારા અનુકૂળતા પ્રમાણે તમે બનાવતા હોય ને અમે આ રીતના બનાવતા હોય એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો તમે સ્વાદ અનુસાર બધું વસ્તુ નાખજો અને જે પ્રમાણે મટીરિયલ હોય એ પ્રમાણે બધા નાખે નિમક ના આમ તેને, બરાબર. તો આ રીતના અત્યારે ચડવાનું શરૂ છે. તો વિશાલભાઈ અમારે બ્લોગ કન્ટિન્યુ કરે. ક્યાંક બોલવામાં આમ તેમ થાય તો જરીક એડજસ્ટ કરી લેજો ને એવું લાગે તો કોમેન્ટ કરીને કહેજો. તો અત્યારે સેવડો છે ને એ ચડવાનું કામ શરૂ છે, બરાબર. તો ચડી જાય પછી પાછા આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો અત્યારે બધું મટીરિયલ એ નખાઈ ગયું છે ને જે આપણે શું કહેવાય મકાઈના દાણા પાડેલા હતા એ પણ નખાઈ ગયા, તે ચૂલે રાખી દીધું છે. સડી જાય ને પછી આપણે પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ.
ગાળા વસાડે હલાવતા જઈએ તો આપણે થાય મસ્તનો, નકર પછી નીચે ડેશ સડી જાય, હલાવવું પડે એટલે. લીમડો ને નાખી દીધો, ચટણીને પછી હલાવ નાખીએ એટલે હેઠ ઉપર થઈ જાય. હવે આગળ તૈયાર થઈ જાય આપણે, પછી આપણે ખાઈ લઈએ. તૈયાર થઈ ગયું છે. લીંબુ નાખી દઈએ આપણે, લીંબુનો રસ. હવે આપણે પીરી રાખીએ.
મિત્રો જો અત્યારે આપણે ડોડાનો સેવડો, સરસરીયો, તમે જે કહેતા હોય શાક કહેતા હોય, મસ્ત તૈયાર થઈ ગયું છે. અને જો અત્યારે બધાય નાસ્તો કરવા ડોડાનો લાગી ગયા છે, કારણ કે એમાં એવું હતું કે 2 દિવસ પહેલાં મકાઈ ભૂંડણા ભાંગી ગયા હતા ને તો એ બધું ઘણું એમને પડ્યું હતું ને કાસા જાડા મોટા હતા ડોટકા, તો એ બધા લઈ લીધા હતા ને તો શું કહેવાય બનાવી નાખ્યું સેવડો. તો અત્યારે નાસ્તો થઈ જાય ને બે થઈ જાય. તો ચાલો બધાય શું કે ઓર્ગેનિક દોઢ મકાઈનો સેવડો ખાવા માટે. તો સરસ મજાનો થઈ ગયો છે ને બધા ખાવા લાગી ગયા. વિશાલભાઈ શાખો ને કેમ બન્યો છે? એમ સુપર હે બધા ફેમિલી આવી ગયા છે અત્યારે ઘરે અને થોડુંક અત્યારે શું કહેવાય તમને ખબર હશે ઘરે આવી એટલે દુકાનનું કામકાજ હોય તો દુકાને ગયા હતા અને અત્યારે જમી કાઢીને હજી શું કે વિપલા છે ને થોડીક તબિયત અત્યારે નાજુક છે ને હજી બ્લોગ એડિટિંગનું કામ બાકી છે. તો આશા રાખું છું કે આજનો તમને બ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.